આજ સુધી કોઈ સારું કામ પણ નથી મળતું. એક મિનિટ, અ, ક્યાં ક્યાંય બહાર જવું છે?
જી, તમે કોણ?
હું હું રિક્ષા વાળો, રિક્ષા ચલાવું છું.
નો thanks, મારે જવું છે ત્યાં હું ચાલીને જતી રહીશ.
અરે એમ થોડી ચાલે.
અરે, what is this?
જો, અરે પણ તમે સમજતા નથી. અરે નિયમ છે અમારો, અહીંયાથી કોઈ પણ નીકળે તો જવા નથી દેતા. અને આમ પણ અમારી રિક્ષાની બોણી બાકી છે, એના માટે તમારે રિક્ષામાં તો આવવું જ પડશે.
તો જબરદસ્તી કરશો? કીધું ને એકવાર કે મારે નથી આવું તમારી સાથે, તો કેમ સમજાતું નથી?
જબરજસ્તી કરીશ? હા હા, છું. આમ પણ ઘણા સમય પછી એકલી છોકરી આ એરિયામાં જોઈ રહ્યો છું, કોઈ આવી નથી.
બદતમીઝ.
સારા લાગો છો અને ગુસ્સો તો તમારા ઉપર જેવો આવે છે એવો તે મસ્ત, ખરેખર આમ દિલ ફિદા થઈ ગયું તમારી ઉપર.
બોલી લીધું. આ તારા જેવા લફંગાના લીધે જ છે ને આપણો દેશ આગળ નથી આવતો.
હાય હાય,
છોકરીને ભાળી નથી કે નજર ખરાબ કરી નથી.
શું અદા છે તમારી, ખરેખર. ગુસ્સામાં બોલો છો ને એકદમ પરી જેવા લાગો છો, અને નાક ઉપર તમારો ગુસ્સો, ફિદા થઈ ગયો.
મારી પાસે છે ને એવો ફાલતુ સમય નથી કે તારા જેવા ઇડિયટ પાછળ હું એને ખર્ચ કરું.
અરે પણ મારી પાસે સમય જ સમય છે બેબી.
છોડ!
હા, ક્યાં જવું છે?
Mind your language, okay?
અરે શું માઇન્ડ your language? હા, કોણ છે અહીંયા? કોણ આવશે? કોઈ આવશે નહીં, એટલે ચૂપચાપ કહું છું ને એમ કરીએ જા, એમાં તારો ફાયદો છે.
મને ખબર પડે છે કે મારા માટે સારું શું છે ને ખરાબ શું છે. તારા જેવાથી ડરતી નથી હું.
અરે પણ ડરવું પણ ના જોઈએ ને. જુઓ, આમાં શું છે કે થોડો કોપરેટ તમે કરો, થોડું ઘણું હું કરું, તો ડરવાની જરૂર જ નથી ને. હા, જુઓ, મારાથી ડરવાની જરાય જરૂર નથી. હું કઈ એટલો બધો ખરાબ માણસ નથી. પણ હા, કોઈ વ્યક્તિ જ્યારે મારી વાત ન માને કે મને જે જોઈતું હોય ના આપે ને, તો પછી I am very very sorry, પછી હું તને ભૂલી જઈશ.
કેમ? કેમ? તારા બાપની પ્રોપર્ટી છે કે જેને જોયા અને જે તને ગમતું હોય એને હાસિલ કરે છે?
હા, મારા બાપની પ્રોપર્ટી છે તું બોલ શું કરીશ તું?
છોડ, છોડ, હર છોડ.
હા લે, શું કરવું છે? સીધી રીતે આવવું છે મારી સાથે કે પછી બળજબરીપૂર્વક લઈ જાઉં?
તને શું લાગે છે કે હું તારી સાથે આવીશ એમ? સપના જુએ છે તો.
સપના જોઉં છું, સપના જોઉં છું ને.
છોડ, છોડ.
અરે બોલાવી લેને, કોઈ નહીં આવે તારી સાથે. હા ચલ, અરે ચાલ કહું છું.
ચાલ આવ બાર. જો તારા ફોટા પાડ્યા છે, વિડીયો પણ ઉતાર્યો છે મેં, એટલે જ્યારે જ્યારે બોલાવું ત્યારે આવતી રહેજે. જો ના પાડી છે કે પછી નથી આવી તો બધા જ ફોટા તારા ઓનલાઈન વાયરલ થઈ જશે.
જો પ્લીઝ, હું હાથ જોડું છું, આવું ના કરશો.
હા, ના ના, હાથ શું કામ જોડે છે? અરે પગે પડી જાને, કોઈ ફાયદો નથી થવાનો. હા અચ્છા, જ્યારે બોલાવું ત્યારે આવજે. હા, ભૂલતી નહીં. જવું છે હજી બીજી વાર? શું વિચાર કરે છે?
જો
પોલીસ કમ્પ્લેન કરીશ? હા, ઘરે કોઈને જણાવીશ? જણાવી દેજે. જો તને તારી ઇજ્જતની ના પડી હોય તો પછી મારે શું સલાહો આપવી ખોટી? હમ બાકી ખરેખર ફોટોઝ મસ્ત આવ્યા છે નહીં?
પ્લીઝ, મારા ફોટોઝ
જો, હા,
પ્લીઝ ડિલીટ કરી દો ને ફોટોઝ.
ડિલીટ, ચાલ ડિલીટ કરી દઉં. મારી સાથે લગ્ન કરી લેતો. બોલ, લગ્ન કરવા છે મારી સાથે? હા, લગ્ન કરી લે એટલે બધા જ ફોટોઝ ડિલીટ કરી નાખીશ. બોલ, રેડી છે કે નહીં?
કાંઈ વાંધો નહીં, તું આજે કરી રહ્યો છે ને એની સજા હું ના આપી શકું તો કઈ નહીં, પણ ઉપરવાળો એ બધું જ જુએ છે, એ આપશે તને સજા.
ખરેખર ભગવાન તમે, અરે જતી ક્યાં રહી? સજા આપશે ભગવાન. ભગવાને આ ફોટા આપ્યા છે અત્યારે, એ કઈ ઓછા છે? હા હા.
તો હવે તમે મને કહો તો ખરા, તમે બોલાવ્યો છે હું એમ મારે જવું તું બહાર, પણ તમે કીધું વળી બહુ જીવન જરૂરિયાત વસ્તુ છે તો કામ છે તો તમે આવજો.
તમે તો આમે મોંઘા બહુ, બોલાવીએ નહીં ત્યાં સુધી તો તમે પધારો નહીં.
હા, પણ હવે એમાં એવું છે બા કે મારે બધી જગ્યાએ કામ હોય ને, હવે મારે કારખાને બધું સંભાળવું પડે અને મારે ગ્રુપનું કઈ કામકાજ હોય એટલે હું સાંજે નવરો જ હું છે મારા કુટુંબમાં કે બેહવા જતો નથી એવું છે.
લ્યો, તમારે ગમે ત્યાં કામ હોય પણ કોક દી માં યાદ આવે ને.
હા, પણ એ યાદ આવે, પણ હવે શું કરવું? આ જો તમને યાદ આવી તો આવી ન ગયો હું.
યાદ આવી એટલે નહીં, મેં આજે લગભગ તમને ચાર પાંચ વાર ફોન કર્યા કે પ્રદીપભાઈ તમે થોડાક નવરા પડો ને તો આટો મારજો ને, કામ છે તમારું.
હા
ત્યારે આજે આવ્યા છો.
હા, પણ આ આ હું આવ્યો તો આ જોજો.
એને ન ખબર પડે મહેમાન આવ્યા છે તો ઘડીક વાત કરીએ.
કા ચા પાણી બનાવીએ
હા,
પણ તમે બંને વાત કરતા હતા તો.
એવી ખબર ન પડે.
તો એમાં હું તારે વાતમાં કઈ પડવાનું જ નહીં, તમે બંને વાત કરતા હતા તો.
હા,
એ છે ને બહુ હોશિયાર છે મારી. આપણે વાત એની ચાલુ કરશું ને ત્યારે જ કાન સસલા જેવા થશે એના.
હા હા,
મારી વાત મારી વાત શું કરવાની છે?
સાંભળજે હમણાં. પ્રદીપભાઈ, તમને તો ખબર છે હવે આ મોટી થઈ ગઈ છે, ભણીએ લીધું છે, હવે ઘરના કામ જ કરે છે અને એની ઉંમરે થઈ ગઈ છે. તો
ઉંમર થઈ ગઈ બા એટલે હું ગૌઢી થઈ ગઈ?
ઉંમર એટલે લગ્ન કરવાની ઉંમર. આ ભોથું રહી મારી તઈ અરીસામ જો મારા જેવડી ઉંમર દેખાય જ તને?
તો એ હું કાંઈ ખબર પડે નહીં.
હોશિયાર. હું એમ કહું છું કે કોઈક હારું ઘર ને વર હોય ને તો કયો ને, તો આનું આપણે કંઈક જોણ રાખીએ, આનું નક્કી કરીએ.
ના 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 ઓ બા, મારે લગ્ન નથી કરવા.
હા, મારે સિંધુય નથી આને, મારે હું છે આને સિંધીને.
હા બસ, બહુ સારું પ્રદીપભાઈ.
એલા તમારી બેની બાંધણમાં છે ને મારે લોકોનું સાંભળવું પડે કે આ તો કેવા છે ભારતી બા, છોકરી આટલી મોટી થઈ ગઈ તો ક્યાંય વાતેય નથી હલાવતા. બાપા કંઈક કરો ને.
બા છે ને, બીજાનું સાંભળવાનું ન હોય, આપણે ખાલી આપણા ઘરનું જોવાનું હોય. આ પ્રદીપભાઈ કેમ કીધું કે મારે ગોતી નથી દેવું એને?
હા, તમારે દામિનીનું કઈ હોય ને વ્યવહાર કરવાનું તો એ મને કહેજો, આનું તો હું કઈ નહીં કહું.
એવું થોડું હાલે. એ તમારા બેવની બાંધણમાં છે ને મને ન હેરાન કરો હો. અને તું એમ કહે છે કે આપણે લોકોને નહીં જોવાનું, આપણે આપણું જોવાનું. આ બાજુવાળાના છોકરાને છોકરીનું નથી થતું તો આપણે વાતું નથી કરતા કે છે એ લોકોને આટલી મોટી થઈ ગઈ, કોઈ જોવે છે ને વાતે કરે છે, એમ આપણી વાતો એ બધે થતી હોય બેટા.
પણ બાઈ પાંત્રીસ વર્ષની થઈ એટલે વાતો કરે જ ને. અને હું કેટલી મોટી થઈ ગઈ છું?
ના ના કરતા પાંત્રીસ વર્ષ તારા ક્યારે થઈ જશે ને તને નહીં ખબર પડે.
તમે કેમ દાંત કાઢો છો?
એ એને બારમામાં ખબર છે, એ કહેતી હતી બોર્ડની પરીક્ષામાં મારી સારી ટકાવારી આવશે તો પાર્ટી આપી.
હા
પછી એને ટકાવારી સારી આવી, મેં કીધું પાર્ટી કઈ આપવાની છે, તો મને રમાડી કે બોલો, એ કે આજ આપી કાલ આપી,
પણ
લ્યો.
ચાર વર્ષ થઈ ગયા હજી સંભાળતી નથી.
પાર્ટી આપવાનું કીધું તું, મેં એવું થોડું કીધું તું કે હું આપીશ.
હા, જોયું જોયું
તમારે આપવાની હતી મારે.
અને એક વાત કહું ને પ્રદીપભાઈ, આ નાની હતી ને ત્યારે આપણા સમાજમાં કુટુંબમાં અમે લગ્નમાં જઈએ ને, કોણ જાણે એને હું તું જ થાય, મને હું કંઈ ખબર લગ્નમાં શું બધાની વચ્ચે મારા લગ્ન કેદી થશે, મારા લગ્ન કેદી થશે, હું આવી તૈયાર ક્યારે થઈશ.
લે.
અને હવે જ્યારે લગ્નની વાત આવે છે ત્યારે કે મારે લગ્ન નથી કરવા, આવી
હા,
બા ત્યારે તો ખબર ન પડતી, નાની હતી એટલે.
આડોડી છે.
હવે તો ખબર પડી ગઈ છે કે લગ્ન પછી કેટલી મગજમારી હોય. કોણ કરે લગ્ન? એના કરતા અહીંયા શાંતિથી જલસા ન કરું તમારા રાજમાં.
એ બસ હો, હું જો ખર્યું પાન છું, આજ છું કાલ નથી. તમે ઘરે બારે થઈ જાઓ ને પછી ભલે ને મારી દોરી ખેંચાઈ જતી.
તો કાલ ક્યાં જવાના છો?
ના ના હો બા, કાલ નથી જવું બાપા.
અહીં એમ જ કહેવાય કાલ એટલે.
હા, તો કાંઈ નહીં, જોણ બાબતથી વાત કરવાની છે ને, તો એક છે છોકરો ધ્યાનમાં, અને એ મારે વાયા વાયા વાત આવી હતી એટલે એટલું બધું પરિચિત નથી, પણ એવું લાગે તો જાણી લો. મારા મિત્ર છે ને, મિત્રના મિત્ર મહેશભાઈ છે, એમના કોઈ મિત્ર છે, તો એનો છોકરો છે. તો મને એક કામ કરજો ને, બાયોડેટા બનાવી નાખ્યા છે?
પણ બા હું હા હું ઉતાવળ છે લગ્નની?
હા બનાવે.
હું નડું છું તમને આ ઘરમાં?
હા હા હા, પણ હવે અમને બે મોટાઓને વાત કરવા દે.
હે? આ કરો.
તું જા તાર મોબાઈલ કર. હું એમ કહું છું કે બહુ ઊંચા લેવલનો કોઈ છોકરો નથી જોતો આપણે, હો ને? આપણે આપણા ઘરના લેવલમાં હોય ને એવું જ જોઈએ. શું કામ ખબર? આજકાલની માયું છે ને પૈસાવાળાનું ઘર પૈસાવાળાનું ઘર કરે, ત્યાં જઈને આપણી છોકરીની જે હાલત થતી હોય ને એ મેં બધાને જોયું છે.
હમ. હા હા, ના ના, એ એમ વ્યવસ્થિત ઘર, કદાચ પૈસાવાળા હશે ને તો એ વ્યવસ્થિત ઘર હશે એવું જોવું આપણે.
એટલે
અને પછી આમાં તો શું હોય ખબર, જો અત્યારે આપણે વ્યવસ્થિત ઘર ગોતીએ તે કાલ સવારે એ છોકરો કંઈ ખરાબ સંગતે ચડી જાય તો પછી તમે એમ કહો કે પ્રદીપભાઈ તમે ગોતી દીધું હતું ને આવું હતું, તો પછી એમાં તો હું શું કરું કયો લ્યો? સારા હોય તો એવા નથી થઈ જતા છોકરો.
પ્રદીપભાઈ, મને ખબર જ છે કે આ દીકરા દીકરીના લગ્ન કરવા એ કંઈ ચીભડા થોડા છે કે કાપીને ચાખીએ ને કડવું હોય તો ન કરીએ.
હા
પછી તો જો નસીબની વાત છે, પેલી કહેવત છે ને, માવતર દે જાણીને નસીબ લઈ જાય તાણી.
હા
પછી હવે એના નસીબમાં એવું લખ્યું હોય તો હું તમે શું કરવાના હતા?
હા. ના ના, એ વાત તો તમારી છે. જો બાયોડેટા બનાવ્યા નહીં હોય મેડમે, એટલે બાયોડેટા બનાવી લેજે અને મને મોકલી દેજે સાનમુની.
આજે જ એની માથે પડીને હું કરાવું છું, નહીં તો એને ખાવા નહીં દઉં.
હા
હા, અને એમાં બધું એમાં બધું હાસું લખજો હો, પાછું ખોટું કઈ લખતી નહીં, મને બધી ખબર જ છે.
હા ભાઈ પ્રદીપભાઈ, મોકલી દઈશ.
હું જોયા વગર થોડી તમને મોકલવાની.
હા, એટલે એ બધું હાસું લખીને મોકલાઈ દેજો, અને એવું લાગે ને તો હું પછી વાત કરું હો.
કહું છું આવ્યા છો તો રસોઈ તૈયાર જ છે, જમીન જા.
ના ના, હવે મારે રસોઈ હું અહીંયા જમી તો ઘેરે બની ગઈ, ઘેરે ડખો થાય તમારે એટલે એમ ઘેરે મારી એકલાની જ બની છે.
અમે ઘરે જમવા આવીએ એવું કરીએ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
<laughs> તમે કંજૂસ છો. આમ છે ને પ્રદીપભાઈ બહુ સારો માણસ હો, આપણું કામ કરે અને.
મને મસ્કા મારો માં, મને ખબર છે, મને હું ઘરમાં નડું છું ને એટલે તમે મને હાહારે મોકલવી છે.